ભુજ શહેરમાં તહેવારો પર વિવિધ સમસ્યાના પ્રશ્નને લઈ વહીવટ તંત્રને રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ કાસમ સુલેમાન કુંભાર ઉર્ફે દાલાભાઈ, વોર્ડ નંબર ત્રણનું નગરસેવક. આપ જેમ આપને ખ્યાલ હશે કે રમજાન મહિનો જે રીતે લેટર આપે એનાથી એક દિવસ અગાઉ રમજાન મહિનો ચાલુ થવાનું હતું. જેવી રીતે રમજાન આવે કે શ્રાવણ મહિનો આવે, એવી રીતે રાબેતા મુજબ, કેમ કે ઘણીવાર પછી લાઇટની કાપ હોય છે, પાણીનો કાપ હોય છે, તો એવી રીતે અમે જ્યારે શ્રાવણ મહિનો હોય ને રમજાન મહિનો હોય તો અમે રાબેતા મુજબ લેટર બે ચાર દિવસ આગળ આપી દઈએ. શું કરવા કે વહીવટતંત્રને ને ખ્યાલ આવી જાય કે ભાઈ આવતા મહિ આવતા દિવસોમાં રમજાન ચાલુ થાય છે કે શ્રાવણ ચાલુ થાય છે. એટલા માટે પીજીવીસીએલ ને નગરપાલિકામાં ખાસ કરીને પાણીનો જે પ્રોબ્લેમ છે એ કાપકૂપ ન થાય. ને ઘણીવાર એવું થાય છે કાપ થઈ જાય છે, ઘણીવાર એવું થાય છે દર શનિવારે લાઇટ પણ હલી જાય છે, લાઇટ અવારનવાર હલી જાય છે. એ ધ્યાન દોરવા માટે વહીવટતંત્રને, તાકે વહીવટતંત્રને ખબર પડે કે આ રમજાન મહિનો ચાલુ થઈ ગયો હોય અથવા શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો હોય તો એ લોકોને સરળતા લઈને વિસ્તારમાં કોઈ માણસોને તકલીફ ન પડે. ના, હજી સુધી કોઈ બાંધા કોઈ કાપ નથી આવ્યો પાણીનું. ને ડ્રેનેજનું પણ મેં લિખિતમાં આપ્યું છે કે ઘણીવાર શું હોય કે મસ્જિદ બાજુ હોય, ચેમ્બરના ઢાંકણા તૂટેલા હોય, એમાંથી પાણી ઉભરાતો હોય તો સ્વાભાવિક છે પાણી ગટરમાં આવે ને પાછા પેન્ટના ખરાબ થાય તો એ અમારે એ મસ્જિદમાં ન ચાલે, ન પાકી કહેવાય. એટલા માટે એ પણ અમે લખીને આપ્યું છે કે ડ્રેનેજની વર્દી હોય એ જ દિવસે થઈ જાય, તાકે આજુબાજુવાળાને તકલીફ ન થાય. હા, એવી રીતે ઘણીવાર મને ફોન આવે વિસ્તારમાંથી કે ઝાલાભાઈ અહીંયા ઢાંકણું તૂટેલું છે, કે અહીંયા ગટર લાઈન તૂટી ગઈ છે, ગટર ઉભરાય છે, તો તરત જ હું વહીવટતંત્રને અથવા ફોન કરું, વર્દી ઉપર લખાવી દઉં અથવા પરેશભાઈને કહું તો એ જ દિવસે એ વર્દી થઈ જાય છે અને લોકોને રાહત થઈ જાય છે.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.